નમસ્કાર દર્શક મિત્રો, તાજેતરમાં ચાલી રહેલી 500 રૂપિયાની નોટ બંધ થવાની ચર્ચાઓ પર આરબીઆઈ આ મામલે ખૂબ જ મહત્વની જાણકારી આપી છે. અને થોડા દિવસો પહેલા આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રાબાબુ નાયડુએ પણ કહ્યું હતું કે ભ્રષ્ટાચાર રોકવા માટે કેન્દ્ર સરકારે 500 રૂપિયા અને તેથી વધુ મૂલ્યની નોટો પર પ્રતિબંધ મૂકવો જોઈએ. ત્યારબાદ 500 રૂપિયાની નોટો ચર્ચામાં આવી હતી અને કદાચ તમે પણ 500 રૂપિયાની નોટ વિશે કંઈક તો સાંભળ્યું જ હશે. તો ચાલો, હું પણ આપને વિશેષમાં જણાવી દઉં. સૌથી પહેલા આપને એ જણાવું કે શું 500 રૂપિયાની નોટ ખરેખર બંધ થશે? તો ના, બિલકુલ નહીં. ભારતીય રિઝર્વ બેન્કે સ્પષ્ટ કર્યું છે કે 500 રૂપિયાની નોટ માન્ય મુદ્રા છે. તેને પાછી ખેંચવાની કે પછી તેના પર પ્રતિબંધ મૂકવાની કોઈ જ સત્તાવાર યોજના નથી. સોશિયલ મીડિયા પર ચાલી રહેલી 500 રૂપિયાની નોટ બંધ થવાની તમામ ચર્ચાઓ ફક્ત અફવાઓ છે. આરબીઆઈએ આવો કોઈ જ નિર્દેશ જારી નથી કર્યો. અને હવે એ પણ જાણી લઈએ કે આરબીઆઈનો હેતુ શું છે. આરબીઆઈ જણાવ્યું છે કે બેંકો અને એટીએમ ઓપરેટરોને રૂપિયા 100 અને રૂપિયા 200ની નોટોની ઉપલબ્ધતા વધારવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. આ પગલાંનો હેતુ નાના મૂલ્યની નોટોની અછત અંગે લોકોની ફરિયાદોને દૂર કરવાનો છે, જેથી ડિજિટલ ચૂકવણીને પણ પ્રોત્સાહન મળી શકે. આનો અર્થ એ નથી કે 500 રૂપિયાની નોટોને ધીમે ધીમે ચલણમાંથી દૂર કરવામાં આવશે. મહાત્મા ગાંધી શ્રેણીની નવી 500 રૂપિયાની નોટો હજુ પણ છાપવામાં અને પ્રસારિત કરવામાં આવી રહી છે, જે દર્શાવે છે કે આરબીઆઈ આ મૂલ્યની નોટોના ઉપયોગને સમર્થન આપે છે. ભારતીય રિઝર્વ બેન્કે તેને બંધ કરવાનો કોઈ જ નિર્દેશ જારી નથી કર્યો. આથી દર્શકો, તમે નિશ્ચિત રહી શકો છો, 500 રૂપિયાની નોટો માન્ય છે અને દેશભરમાં તમામ વ્યવહારો માટે પણ તેનો ઉપયોગ ચાલુ રહેશે. અફવાઓ પર ધ્યાન ન આપશો. નમસ્કાર.